અમદાવાદમાં ધોધમાર વરસાદ, ગરમીમાંથી રાહત પણ જળબંબાકારની સમસ્યા યથાવત. હવામાન વિભાગની આગાહી વચ્ચે અમદાવાદ શહેરમાં લાંબા વિરામ બાદ ફરી વરસાદનું આગમન થયું છે. આજે વહેલી સવારથી જ શહેરના વિવિધ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો, જેના કારણે ગરમીથી ત્રાહિમામ પોકારતા નાગરિકોને મોટી રાહત મળી છે. જો કે આ ખુશીની સાથે પાણી ભરાવાની જૂની સમસ્યા પણ ફરી સપાટી પર આવી છે. શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારોમાં ભારે વરસાદ. અમદાવાદમાં પડેલા મુશળધાર વરસાદથી શહેરના પૂર્વ અને પશ્ચિમ બંને વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને મણિનગર, વટવા, ઘોડાસર, ઈસનપુર અને મકરબા જેવા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. રસ્તાઓ પર પાણી ભરાઈ જવાથી વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે અને ઘણા લોકોએ પોતાના વાહનો ચલાવવાનું ટાળ્યું છે. એએમસીની નિષ્ફળતા અને નાગરિકોમાં રોષ. વર્ષોથી ચાલતી આ સમસ્યાના નિવારણ માટે અમદાવાદ મહાનગરપાલિકા એએમસી દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. એએમસીએ 145 જેટલી એવી જગ્યાઓ શોધી કાઢી છે જ્યાં નિયમિતપણે પાણી ભરાય છે, છતાં તેના નિરાકરણ માટે કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવી નથી. આના પરિણામે નાગરિકોમાં એએમસી પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે. આગામી દિવસો માટે ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે, જે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકો માટે ચિંતાનો વિષય બન્યો છે. આ સ્થિતિમાં નાગરિકો અને વાહન ચાલકોની સલામતી સુનિશ્ચિત કરવા માટે એએમસીએ તાત્કાલિક અને અસરકારક પગલાં લેવા અત્યંત જરૂરી છે.